સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલી જયરાજ ઇન્ડસ્ટ્રીમાં અચાનક ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો ઇન્ડસ્ટ્રીઝના ચોથા માળે આવેલા યાર્નના ગોડાઉનમાં ભયંકર આગ લાગી હતી અને થોડા સમયમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળી આવ્યા હતા. તો અહીંયા યાર્નનો મોટો જથ્થો સંગ્રહિત હોવાથી આગ ઝડપથી પસરી ગઈ હતી. તો આગને પગલે ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા શ્રમિકોને આસપાસ લોકોમાં દોડધામ મચી જવા પામી હતી અને ભયનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો આગ એટલી ભીષણ હતી કે ગોડાઉનમાં રાખેલો યાર્નનો તમામ જથ્થો બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. જોકે બનાવની જાણ થતાં જ શહેર ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ ફાયર ફાઇટરો દ્વારા સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. તો પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. જોકે આગનું ચોક્કસ કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.